સુરત જિલ્લાના ઓલપાડ ખાતે રહેતી મહિલા દ્વારા સુરત જિલ્લા અધ્યક્ષ કચેરી ખાતે આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરી છે. વારંવાર ઓલપાડ પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા પછી પણ કોઈ કાર્યવાહી સંતોષ ન માનતા આખરે મહિલા દ્વારા ઉચ્ચ અધિકારીઓ પાસે જાણ કરાઈ. તેની સાથે જ મહિલાએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પણ સમગ્ર મામલા વિશે ટેલિફોનિક જાણકારી આપી હતી.
ઓલપાડ ખાતે રહેતી મહિલા સાથે બે હજાર તેરમાં દુષ્કર્મનો બનાવ બન્યો હતો, જેમાં મહિલા દ્વારા ઓલપાડમાં રહેતા વિષ્ણુભાઈ ગાંડાભાઈ ખલાસી વિરુદ્ધ ફરિયાદ કરાઈ હતી, જેમાં પોલીસે આરોપીને પકડીને જેલના હવાલે કર્યો હતો. ત્યાર પછી આરોપીને જામીન મળી ગયા હતા. જામીન મળ્યા પછી અવારનવાર ફરિયાદી અને તેમની વચ્ચે તકરારના બનાવ બન્યા હતા. તેમ છતાં ફરી એકવાર વિષ્ણુભાઈ દ્વારા ધમકી આપવાના આક્ષેપ સાથે મહિલાએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. મહિલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અગાઉ સમગ્ર મામલે વિશે નાયબ મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી હતી અને હવે media સમક્ષ સમગ્ર ઘટના જણાવી હતી.
સાહેબ, મારે છે ને તે વિષ્ણુભાઈ ગાંડાભાઈ ખલાસી, એમની સાથે અફેર હતું અને મેં એને લગ્નની લાલચ આપેલી હતી. લગ્નની લાલચ આપી અને મને પ્રેગ્નન્સી રહી ગયેલી હતી. પ્રેગ્નન્સી રહી ગઈ અને છોકરો પેટમાં હતો, તો એ ભાઈ ના પાડે છે કે છોકરો મારો નથી. તો હું ઓલપાડ પોલીસ સ્ટેશનમાં કેસ મૂક્યો છે. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં કેસ મૂક્યો એટલે મારા સેશન કોર્ટમાં કેસ ગયો. સેશન કોર્ટમાંથી નિર્દોષ છૂટ્યો છે. નિર્દોષ છૂટ્યો એટલે હું હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં અપીલ કરેલી છે. હાઈકોર્ટમાં અપીલ કરી અને હાઈકોર્ટમાંથી અપીલ ખેંચી લેવા માટે એ મને ધાક ધમકી, મારી નાખવાની અને ગાડી પરથી ઉડાડી નાખવાની, ટાંટિયા તોડી નાખવાની ધમકી આપે છે. તો હવે મેં એ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી. તો ઓલપાડ પોલીસ સ્ટેશનમાં અરજી નોંધાવી અને બે ત્રણ દિવસથી હું ધક્કા ખાઉં છું. અગિયાર વાગ્યાથી બેસી રેમ અને છ વાગે સુધીની ત્યાં બેસી રેમ છું. તો ઓલપાડ પોલીસ સ્ટેશનવાળાએ મારું કોઈ સાંભળ્યું નહીં, સાંભળ્યું નહીં તો હું ડાયરેક્ટ હર્ષ સંઘવી સાહેબને કોલ કર્યો. હર્ષ સંઘવી સાહેબે મને એસપી સાહેબ પાસે મોકલી. એસપી સાહેબે ઓલપાડના પીએ જાદવ સાહેબ પાસે મોકલી. એ જાદવ સાહેબે મારી વાત સાંભળી, પણ એમને જામીન પર છોડી દીધા છે અને જામીન પર છોડી દીધા અને પાછા મને એમ કહે છે કે મેં પાછી એસપી સાહેબને મળી કે સાહેબ, મને એ ત્યાંથી કોઈ કોઈ પોલીસવાળા કે કોઈ મને એમ એ નથી કર્યું કે મને કોઈ સપોર્ટ નથી મળ્યો. સાહેબ, હું પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાતી છું, પણ પોલીસવાળા કોઈ કાર્યવાહી કરતા નથી અને મારા છોકરાને મને મારી નાખવાની ધમકી આપે છે. તો કાલ ઉઠીને મને અથવા મારા છોકરાને થઈ જશે તો એ કોઈ બી જવાબદારી પોલીસવાળાની રહેશે. કેમ કે હું અરજી બી આપી છે, પોલીસ સ્ટેશનમાં મારો કેસ બી ગયો છે, પણ એ કોઈ સાંભળતું જ નથી મારું.
કેટલા સંબંધિત સમયથી તમારે એમની સાથે પ્રેમ હતો અને આ રીતે તમે ન્યાય માટે વલખા મારી રહ્યા?
મેં એની હાથે તેર વર્ષથી આજે લડું છું ને પ્રેમ સંબંધ હતો એ પાંચ વર્ષનો હતો મારો. તે પછી હું કેસ બે હજાર તેરમાં નોંધાયેલો હતો મારો. ને અત્યારે બી એ ધાક ધમકી આપે છે એ બીજીને લાવવા માટે. એ બે છોકરાની માને રાખેલી છે અત્યારે એમ જ.
ને હું હર્ષભાઈ સંઘવીભાઈને એટલી નમ્ર વિનંતી કરું છું કે મને આવી ધાક ધમકી આપે અને પોલીસ સ્ટેશનમાં કોઈ મારું સાંભળતું નથી. હું કેટલા ધક્કા ખાઉં છું આજે કેટલા દિવસથી. તમે મારા ભાઈને એટલી વિનંતી કરું, મારી દુઃખની હું વાત કરું છું કે મારું સાંભળે અને મને ન્યાય અપાવે અને મારા માટે, મને હક માટે મેં લડવા માગું છું. મારા છોકરા માટે. આજે સાત વર્ષનો છોકરો કર્યો છે. હું જાતે, હું ગરીબ બાઈ છું અને જાતે મહેનત કરું છું અને જાતે જ મારા પોયરાની પરવરિશ કરું છું.